મારા પપ્પાએ એટલું મોટું બાઘું મારી દીધું અને સરપ્રાઈઝ બખેડી નાખી. હવે અમે સરપ્રાઈઝ આપશું. યે, ખબર નહીં હવે સાગર ને કોકે કહી દીધું.
તાર બાપા બધું બગડી નાખશે.
મા બેટા કોઈને આપવા ના દે.
ભાઈને લેવા અને આઈને હુઈ ગયા ગાડીઓમાં.
પ્રેમનો ઇઝહાર કરું. મારો 3 વર્ષે આવે છે. કોને કોને કરે છે ક્યાં?
રોઈ નાખો ને થોડું ઘણું આમ. સો હેલો, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? કેડો હાલ હે, કસે ગાય? Welcome to my YouTube channel Morning with KP માં તમારું હાર્દિક સ્વાગત છે. ને વાગ્યા છે 6:30 અને આજે છે લાભ પાંચમ. સવારમાં 6:30 થી લઈને 10, 10:30 સુધીનું જ મુહૂર્ત છે, બરાબર છે. એટલે સવાર સવાર વહેલા ઉઠીને નાઈ વાઈને ભાઈ નીકળી ગયા છે હવે શોરૂમ જવા તરફ, બરાબર. રસ્તામાંથી ઉન્નતિને લેવાની છે, પછી આપણે ત્યાંથી શોરૂમે જઈશું, બરાબર છે. કેમ કે આજે બંને દુકાનના મુહૂર્ત કરવાના છે. લાભ પાંચમથી આપણી બંને શોરૂમ જે છે એ રાબેતા મુજબ ચાલુ દર વર્ષની જેમ થઈ જશે, બરાબર. સો હાલ ભાઈ આપકા સુબહ સુબહ મેં જલ્દી ઉઠ કે નિકલ ચુકા હે. રાત્રે તો તોય મારે દોઢ વગાડી દીધો તો મેં મૂવી જોતો હતો કંઈક, the OG OG real OG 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 વાળું મૂવી જોતો હતો. સો ચલો, let's go. ઉન્નતિ પટેલને લઈને પછી આપણે જઈશું શોરૂમ તરફ. ઉન્નતી પટેલ પોતે અહીંયા પધારી ચૂક્યા છે, બરાબર છે. અને ખોટી ખોટી બૂમો હમણાં કરશે. સવાર સવારમાં મારા પર ટણી કરી લીધી છે, પણ હું એમ છતાંય કાંઈ બોલ્યો.
પેન્ટ બેન્ટ ચડાયેલા છે, નીચે કોઈ પકડવા ઊભું નહીં રે.
કેવા લાગો તમે?
લાયા છે ને પકડવા તો.
હે હા, એ ખરું, એ ખરું ભાઈ.
પકડવા તો લાયા છે ને પેન.
ના ના, નહીં પડે ટેન્શન ના લે તું. આસોપાલવનો હાર વ્યવસ્થિત હવે લગાવી દઈશું ભાઈ. પેલા નિકોલવાળી શોરૂમનું શું કહેવાય મુહૂર્ત કરીને પછી અમે બોપલવાળા શોરૂમે જઈશું. ચોપડા લઈ આવ્યા છીએ એક ગાડીમાંથી, પેલા ગાડી લેવામાં આવે છે ભાઈ. બધું લાગી ગયું છે એકચ્યુઅલીમાં. આસોપાલવ ફૂલ વૂલ વ્યવસ્થિત લગાડી દે. હવે ઉમરા પૂજન થશે.
ખાલી કાના કેમ પણ પાણી
બ્રાહ્મણ ઉન્નતી પટેલ દ્વારા, અમારા જીટુબીના પર્સનલ બ્રાહ્મણ છે.
આપણે યજમાન અત્યારે ટ્રેડિશનલ સ્ટાઇલથી ઉમરા પૂજન કરીશું.
કેમ ટ્રેડિશનલ સ્ટાઇલથી એટલે
બસ એવું ટ્રેડિશનલ, તમે જુઓ ખાલી ટ્રેન્ડિંગ ટ્રેન્ડિંગ ઉમરા પૂજન.
એ કેવું આવે?
ભગવાનમાં ટ્રેન્ડ હોય ને
તારા ટ્રેન્ડની કહું હમણાં. આવું છે પણ કંકુ નહીં, ચંદન છે,
એ તને ખબર ના પડે. ના, હળદર છે.
હળદર છે, કરે છે હું તું આ બધું?
હા, તને ના ખબર પડે યાર, તારે ખાલી જોયા કરવાનું.
હે,
અમાર જેવું આવડે તો કરો, નકર જોયા કરો.
તને આવડે છે ખરું કઈ?
નહીં પૂછું
તો પણ આ નવું લાવી તું એટલે કહું તને.
એ તને ના ખબર પડે. મેં તને કેટલી વાર.
કીધી નાના છોકરાને બોલવાનું.
એટલે આ તારું કેવું આ ટ્રેન્ડિંગ છે એમ કેવાનો મતલબ થાય? આ ભમરો આવ્યો છો તાર બાજુમાં, ભમરો આવ્યો તાર બાજુમાં.
મારા
બધું બગાડી રહી છે એવું નથી ગાઈઝ. ગાઈઝ લેપ લગાડી રહી હોય ને એવું કામ કરે છે અત્યારે. આ કંઈક નવું લઈ આવી જાઓ, ટ્રેન્ડિંગ ટ્રેન્ડિંગ કરીને નવા નવા પૂજન લઈ આવે છે ક્યાંકથી. ક્યાં લઈ આવી તું આ બધું? ક્યાં જોયું? રીલમાં જોયું ને તે?
Reel academy.
Reel academy, બરાબર.
પણ આ તો રીલમાં તો હમણાં વાયરલ થયું, સાઉથમાં તો બધા આવી રીતે જ કરતા હોય.
Oh, you are South Indian?
Yes, વણક્કમ.
Okay. વણક્કમ બકા.
આ જો ને, પણ આ ભીનું છે ને સુકાતું જ નથી કોઈ વાત.
અને એમને શું થતું હતું?
એટલે તમને રંગોળીની જેમ મસ્ત થાય પેલી પટ્ટી.
હા, આવડે ના તો આપણે શું કામ કરીએ?
આ છૂટતી નહીં.
પણ એ
છાનમનો બેસી
ખાલી ખોટો કલર કરવા માટે આવી પાછી નવરી.
બંધ થઈ જા.
જોઉં છું તો તું બગાડ એટલે પછી તારી વાત છે.
ના બગાડ્યું, ના બગાડ્યું.
સાંભળ્યું ને? ખબર પડી તને?
બગાડું તો સુધારતા આવડે, તારી જેમ નહીં.
ઓ આવડી રહ્યા. કઈ કરે છે આ, શું કરે છે કઈ ખબર પડતી નહીં મને. નવું નવું લઈ આવી છે ક્યાંકથી, ક્યાંક જોઈ જોઈને.
નથી પડતી તો વાંધો છે.
એ લોચો કર્યો, લોચો કર્યો, જો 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 લોચો કર્યો. ફસ ગયા હતા જબ પગલા બનાવી રહ્યા હતા ત્યારે, પણ પછી ગોઠ હોયું છે, મને ખબર છે. બે આંગળીઓ પાંચ પાંચ ભેગી કરી દીધી છે, પણ હવે એમાં કઈ કહેવાય એવું છે નહીં. શ્રી પછી શું લખ્યું આ? હે
વિચાર
બોલ ને પણ મોઢામાંથી.
સનાતની હોય તો વિચાર, ખબર પડતી હોય.
શ્રી ઓમ.
બીજું શું હોય ગંગેશ?
એટલે આ મેં પહેલી વાર જોયું આવું કોમ્બિનેશન, ઓમ વાળું શ્રી વાળું.
તને ના ખબર પડે, તને ના ખબર પડે. મેં તને કીધું ને જોયા કરવાનું.
તને જ ખબર પડતી હશે બધી, નહીં?
યસ,
તું પેલી એને શું કહેવાય, પેલા મહાન થઈ જાય
હા, પુરોહિતાની પપ્પુ દધું જ છું.
બેહી રેને તું આઈ મોટી. બધું બેસ રહી ગયું છે જો, આંગળીઓ આંગળીઓ બધી. મારે કેવું છું
આ પગ છે જમણો, 1 2 3 4 5 આંગળી. આ ડાબો પગ, 1 2 3 4 5 આંગળી. ગણી લે, 10 આંગળી પૂરેપૂરી છે.
નથી, એક આંગળી કરવી પડે, પેલી બાજુ કરી દે.
કિશન, 10 પૂરી છે, જો તો ખરી. સારું જો, 1 2 3 4 5. આ પગ પૂરો, 1 2 3 4 5. અરે 10 જ છે. ડબ્બો તું એ પણ હું વાવ.
હા બાબુ, ના એવું નથી, પણ તું તારું એડજસ્ટમેન્ટ કરવા આંગળીઓ જમણાની ડાબામાં ડાબાની જમણામાં કરે, એ બધું ના ભેગું કરાય, એ બધું ના સેટિંગ આવે, બરાબર?
અરે નથી કરી યાર, 10 ની 10 જ છે. તું જા ને યાર.
ફૂલ ફૂલ કંકુ જો અહીં છે, અહીં છે,
વટને સાફ નથી કરતો સાલો.
બધી જગ્યાએ છે.
તો ગાઈઝ, બોપલ આવી ગયા છીએ. બોપલ વાળા શોરૂમ અત્યારે મુહૂર્ત ચાલી રહ્યું છે, બરાબર છે. હું બહાર નથી, દિલીપનો વારો લઈ રહી છે. મજા આવશે. શું થયું નથી? હે,
હી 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 કરે છે, હી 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 કરે.
કોણ?
આ દિલપો બાંધવામાં આખા ગામનું બાકી નતો રાખતો.
કેમ? એટલે હાના માટે પણ એ તો કે
નવા વર્ષનો ફોન નથી કર્યો હેપી ન્યુ યર કહેવાય એ.
તને શું વાત કરે?
હા, તને કર્યો તો?
હા, તો મન તો કરે તો મને કે મારા ભાઈ હેપી ન્યુ યર આમ તેમ બધું કીધું તું મને તો બધું ફૂલ. તને કેમ ના કીધું નથી? હે હું નથી, તને કેમ ના કીધું?
આગો આગો જામાં આ ઉભો રે, આ ઉભો રે એટલે હું જોઉં તારી હામો. હું ફેંકી દઉં ઊંચો કરીને નીચે. આખી આખી દુકાનના બધા છોકરાએ મને ફોન કર્યો, હેપી ન્યુ યર ઉન્નતી બેન.
હા,
આખા ગામથી બધા રણી મારી કાઢી છે.
દિલીપે અને તને ફોન ના કર્યો?
હા, અને ફોન ના કર
આવું કરાય? મને તો પેલો ફોન જ દિલીપ નો આવેલો. મને કે ભાઈ, મેં કે બોલો બોલો, happy new year, happy new year.
સાલા, જુલાબની ગોળી પાઈ દે.
મેં કીધું thank you, thank you.
આ ડોલ તારી
નહીં ગોઠે હવે આ મને નહીં ગાંઠે, નહીં ગાંઠે, નહીં ગાંઠે. શ્રીફળ ઊભું વધારાવી એટલે હવે આ મને નહીં ગાંઠે.
એમાં હું તને ગાંઠવાનું હોય?
હે મિત્ર બાળેશ, શ્રીફળ ઊભું વધારાવ્યું છે એટલે હવે તું નહીં ગાંઠે ને અમને.
દિલીપ કાઢ દે ને.
હે
ના, નો ગાંઠે.
ચલો ગાઈઝ, સો લાભ પાંચમનું મુહૂર્ત બોપલવાળા શોરૂમનું પણ થઈ ગયું છે. ભગવાન માતાજી એટલું આપે કે આવતી સાલ ફરી બીજી એક દુકાનનું, આવતી સાલ ત્રણ દુકાનનું મુહૂર્ત કરીએ. હેનું નથી એમ કરવાનું છે ને એકચ્યુઅલ?
હા, કરવાનું જ છે.
હા, ઓકે.
જલને વાલો કી દુઆ, માતાજી કી કૃપા ઓર જલને વાલો કી દુઆ.
કેવી દુઆ. તો ગાઈઝ, અહીંયા ગાડીમાં એક બહુ મોટું એનાઉન્સમેન્ટ થઈ ગયું છે, બરાબર છે?
કોલ ચેન્જ કર્યા પછી મૂકી દીધું, મેં એનાઉન્સ કરી દીધું છે.
અને હવે નવી નવી શરતો ગાડીમાં રાખવામાં આવી રહી છે અને એ શરત હું તમને લોકોને પણ સંભળાવવા માંગુ છું. શું છે શરત? આપણું શું કેવું છે બગા?
જે બોલવાનું મારે બોલાશે નહીં, બરોબર? એટલે મેં હમણાં તને કીધું ને એ પછી મારે સવારમાં વહેલા ઉઠવાનું છે.
હા હા, ઓકે.
વહેલા ઉઠીને યોગા વોગા કરીશ અને સૂર્ય નમસ્કાર ને એવું બધું કરીશ.
કેટલા દિવસ?
અગર સેટ થશે અને મંદિરનું ક્યાંક આજુબાજુમાં ભેગું થશે તો મંદિર પણ જઈશ. અને પછી ઘરે આવીને ચા નાસ્તો કરી બનાવીને અને તને ગોદા મારીશ. ઊભો થા, ખબર પડતી 8 વાગી ગયા, ઊભો થા, એવું કરીશ.
એટલે એના માટે તું 6 વાગ્યાની ઉઠીશ?
અને પછી એ હું જેટલા વાગે ઉઠું, that's none of your business, okay?
આ બધું યાદ રાખજો ગાઈઝ.
અને પછી સવારે પણ નાસ્તો કરવાનો, બપોરે પણ ખાવાનું, રાત્રે પણ ખાવાનું.
હું તમને બતાવીશ 12 વાગે લોકોને સુતા હો.
અને રાત્રે વહેલા સુવાનું. તું ગમે એટલા વાગે આવે, હું ખાવાનું ઢાંકીને સૂઈ જઈશ. માઇક્રોવેવ ઓવનમાં ગરમ કરી લેવાનું, જે હું બહાર કાઢીને વ્યવસ્થિત મૂકી દઈશ ને તને શીખવાડી દઈશ કે અહીંયા આ બટન દબાઈશ એટલે ગરમ થઈ જશે.
હમણાં તું કહેતી વહેલું ખાવાનું, હવે પાછી કે મોડું આવે તું ત્યારે ખાજે.
તો તું નહીં આવે ને, હું તો બનાવી દઈશ 7 વાગે. તું આવીશ 7 વાગે એમ ખાવા? 7 વાગે તું ખાવા આવે, બરોબર? ચલ 8 વાગે, 8 વાગે ખાઈને પાછો દુકાન જતો રહે.
આ બધી પ્રોસેસ કેટલા દિવસની છે એમ કોણ ચાલવાની?
10:30 11. પેલા વાત સાંભળી ને, 10:30 11 આવે પાછો. પછી બિપિન ને મોકલે ગપ્પા ગાર્ડન જા, પૂંછડું લઈ આય, ઢીકડું લઈ આય, પછી ખાય.
હા,
એટલે થયું તો બહારનું જ ને.
બહારનું તો મારે ખાવું જ નથી.
વસ્તુ બધી એ જ થઈ. દહીં પાલક ખીચડી કરું આજે?
કરો.
ના, આજે નહીં, મમ્મી આવી જાય પછી.
આ બધું કેટલા દિવસ ચલાવવામાં આવશે, અનુસરવામાં આવશે? આ બધી જે શરતો કીધી છે એનો જવાબ આપો પેલા.
તું જ્યાં સુધી સીધો હાલે ત્યાં સુધી. તું જે દી વાંકો થયો, ઉઠ્યો નહીં, નાટક કર્યા, એ દીથી બંધ.
પણ મારા નાટક ને તારા શરત ના હું લેવા દેવા ભાઈ?
ભાઈ તું એવું કે કે ભાઈ હા, તો પછી આપણા બેના રૂમ અલગ અલગ.
ઉઠ તું. ઓ
તારે તારા રૂમમાં ટીવી જોવાનું, કેમ કે તું તો પછી ટીવો એટલો ફાસ્ટ અવાજ રાખીને જોવે, તો મારું શું કરવાનું?
આ તો નવું લાગી ગઈ છે હવે.
તો
એને એ કોરિયન સિરીઝો જોવે એનું કઈ નહીં.
હું તો દિવસમાં જોઉં છું, તારે જેમ અડધી રાત્રે નથી જોતી. તું તો રાત કાલે 2 વાગે મને ફોન કર્યો હતો, 1 વાગે. નેટફ્લિક્સ બંધ થઈ ગયું, ચાલુ કરાવી દેજે.
હવે તારી વાતો તું રેવા દે ને ભાઈ. હાલો ચલો, let's go guys. આ બધી શરતો તમને બતાવીશ, બરાબર? જમવાનો ટાઈમ બતાવીશ, ઉઠવાનો ટાઈમ બતાવીશ, પછી બેડમાં કેવા યોગા કરે છે એ બતાવીશ તમને બપોરના 12-12 વાગ્યા સુધી.
ઉઠવું એ બી બતાડજે હો. હા,
તું મને અડીશ ના તારા કંકુ વાળા હાથે તારા. એક તો એ ડાઘ પાડ્યા છે નવા નવા, મને બે ચપને યાર બાડી. હું કરી લેવું તારે?
પ્લેન લેન્ડ કરી બોલે બાત, પ્લેન લેન્ડ કર, ચૂપ થા ને.
શું શું કરી લે? ગાઈઝ, એનો ભય આવે છે.
ટ્રાફિક છે યાર.
ટ્રાફિક છે તારા કાકાના ઘેર ટ્રાફિક મળે તને?
ફોન મારો ટીટી ટીટી ટીટ આયો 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 આયો.
હા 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 જો ગાઈઝ, પ્લેન ઉતારે.
ટુ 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 ટુ, ત્રાવ કરો, ત્રાવ કરો, ત્રાવ કરો.
જો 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 જો,
સીધું. યસ, સાટ ઉતરી.
હજુ નહીં ઉતર્યું.
हमारी सरजमीन पे पैर रखते हुए हमारे भ्राताश्री, भाभीश्री, माताश्री और पिताश्री।
કેટલી વખત માતાશ્રી પાસે પિતાશ્રી કરે તું?
ભ્રાતાશ્રી, ભાભીશ્રી, માતાશ્રી ઓર પિતાશ્રી. હવે મારે પાછી બ્રેક મારવી પડશે.
હવે લેન્ડ થયું.
ખમો, સીધી જવા દેવું.
બ્રેક મારવી પડશે. કેટલાની સ્પીડે છે?
123 KTS.
બસ,
હા, યસ.
ધીમી સ્પીડ છે તું તો તારી બહુ.
We have to manage, their trafficking and all. કેપ્ટનનું નામ ખબર તને?
ઉન્નતી પટેલ તો
ના, બતાડું. યોશીહારુ ઓઝાકી,
ઓ
ચાઇનીઝ.
ઉન્નતિ, શું થયું?
મારા પપ્પાએ એટલું મોટું બાઘું મારી દીધું.
કેમ, કેટલું મોટું?
ગાઈઝ, એ લોકો અત્યારે લેન્ડ થઈ ગયા છે તો ઓબ્વિયસ છે ફોન લાગે. એમણે મને ફોન કર્યો કે તું ઓલા બુક કરી આપ. એટલે મેં કીધું ઓકે. એટલે મેં ઓલા બુક કરી. એટલે એ મને 3-4 વાર બોલ્યા કે એક જ કરજે, એક તો એની રીતે કરી લેશે, એક જ કરજે, એક એની રીતે કરી લેશે. એટલે મેં કીધું હું છે પણ કરવું છે હું એમ કહું, ખાલી હું એટલું જ બોલી. ત્યાં તો કે પપ્પા સામેથી જ બોલી ગયા કે સાગરને એ લોકો તો હમણાં અમદાવાદ પહોંચી જશે, કે એ લોકો તમને સરપ્રાઈઝ આપવાના હતા અને સરપ્રાઈઝ બખેડી નાખી.
હવે તું આપી દઈશ.
હવે હું આપીશ. હવે હું કેક પછી બુકે એવું બધું લઈ લઈશ. લઈને કેક તો ઘરે મૂકી દઈશ, પણ બુકે લઈને સીધા અમે એરપોર્ટ પર જઈશું, ગેટની બહાર એક્ઝિટમાં ઊભા રહીશું. સરપ્રાઈઝ! હવે અમે સરપ્રાઈઝ આપશું. યે!
સાગરના બાપાએ બગવા દીધું બધું.
પણ પપ્પાને કેવું પડશે કે હવે અહીંયા બગવે, હવે ત્યાં ના બગવે.
તારા બાપાનું ઠેકાણું નહીં ને ડખો કરશે.
તો ગાઈઝ, બુકેની જગ્યાએ અમે લોકો આવું લીધું છે કે યુઝફુલ વસ્તુ કહેવાય. તો new trend on the way,
Unlock, new trend unlock.
new trend unlock. ક્યુંકી કેમ કે ન્યૂ ટ્રેન્ડ નહીં, કેમ કે બુકે લઈએ ને તો બધા ફેંકી દે ભાઈ, એનું બીજું કઈ ના થાય. અને પછી સ્પ્રે છાંટે એટલે ઘરમાં આ હા હા મેકાઈ છે.
બિપિન, તું ખાલી પાછળની સીટ જો, જા ખાલી જઈને જો. કારસ્તાન જો તાર બેન નું. ડબ્બા ડબ્બા નહીં, તું જો ખાલી પેલા સીટ હટાવે એટલે એ જો તને બતાવું.
હું જોવાનું કઈ છે નીચે
હે હા, આ માણસનું કારસ્તાન છે આ.
ના ના, પણ એને કર્યું સારું જ કર્યું, ખોટું ના કર્યું. એમને તો ના થઈ.
કાનમાં જઈને પેલી વાતો કે વ્લોગમાં લોકો જોઈ ગયા નથી તારી વાત સાંભળ્યું ને? બાડી, શું થયું નથી?
ખબર નહીં હવે સાગર ને કોકે કહી દીધું.
મેં તને કીધું હતું તારા બાપા બધું બગડી નાખશે એમ.
આ બાપાને સરપ્રાઈઝ કશું જિંદગીમાં પપ્પાએ સરપ્રાઈઝ જોઈ નહીં ને તો મારા બેટા કોઈને આપવાય ના દે. કેવા છે વિચિત્ર. કાલ આવે ને એટલી વાર તો ઝંઝોડી નાખું જો ને તું.
મને ખબર, આપણને ખબર જ હોય કે એમનો ખેલ આવો જ કંઈક હશે.
એટલે કઈ ગેમ નહીં રમ્યા હોશિયાર.
અને તારા જોડે પ્રેન્ક કરી નાખે અત્યારે. સાગર ત્યાં આવ્યો હોય ને રાતે જ આવે તો તારી કેવી હાલત થાય?
ના ના, કીધું એટલે આવવાના તો એવો પ્રેમ તો ના કરે, કારણ વગરના ધક્કા તો નહીં ખવડાવે.
એવું છે. હાલો હાલો, ભાઈને લેવા અને આઈને હુઈ ગયા ગાડીઓમાં.
કોઈ હોતું નહીં.
અને અમારે અહીંયા જાગવાનું હોય અહીંયા કને. એક તો થાક લાગ્યો હોય, શરીર દુખતું હોય, મને થાક લાગ્યો હોય ને એક તો મારે બધું હું કેવું ને.
કને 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 મેં કીધું તું.
ના ના, જો જો પેલા ફોન પેલું પેલું મસ્ત પેલું હલે ના, એ નહીં હલતી.
આઈ જો, લે લે, આઈ લવ you. જો, પ્રેમનો ઇઝહાર કરું છું.
હું તારો એ જો કમ્પ્લીટ હલે જો.
એમ નહીં, તું ઇઝહાર કર્યો ને તો તું લેતો તો નથી. લેતો
ઓ ગાઈસ, નખ મારે મને. ઓ બાપ, ચામડી કાઢ નાખી જો.
લેતો કેમ નથી?
ઓ તારી જાત નહીં જો, તે ચામડી કાઢ નાખી.
લેતો કેમ નથી?
હવે મને વાગ્યો, મારે નહીં આવું, મારથી નહીં અવાય ક્યાંય.
ક્યાંય નહીં હવે, ક્યાં નહીં હોય ક્યાં?
બાપ, ક્યાંય અમરેલી ફમરેલી મારથી અવાય એવી હાલત નથી. ઇન્જર્ડ થઈ ગયો, ઇન્જર્ડ થઈ ગયો હું હવે, ઇન્જર્ડ થઈ ગયો એટલે મારથી અવાય એવી પરિસ્થિતિ.
અરે બોલી તો જો. વાળ ખેંચ્યા. ઇઝહાર કર.
ઇઝહાર કર. વાહ, જો તને ચોટી ગયું ડાયરેક્ટ.
જો પ્રેમ, પ્રેમ મારો અમર છે, જો અમર છે, છોડાવવાનો નહીં.
વગાડી યાર,
જો એક મિનિટ એમ કર, મોઢું ઊંચું જો.
વગાડી તે મને. જો પેલી બુટી.
નથી.
ઓ ગાઈસ, ક્યારની વગાડે છે આ માણસ મને.
આ તો છાનવાની નો બેઠો ને હું યે કરું.
આ સાગરિયો એ આવતું નહીં, ક્યાં પહોંચ્યું એમ કે ને?
પહોંચ્યું નથી, પહોંચ્યો છે બરોબર
તો હા, એ પહોંચ્યો, ક્યાં પહોંચ્યો તારો ભાઈ? સદરા એ ક્યાં આવ્યું?
ક્યાંક મેપમાં.
જો ચડાવ તાર ભાઈ ની આવું હુકુ હુકુ લઈને આવી. હાલો, વરસાદ ચડ્યો છે એવું નથી? વરસાદ ચડ્યો છે ફૂલ.
લંડન વાસી વરસાદ લઈને આવે. યા હતો ને વરસાદ.
આમ ખાવા વરસાદ લઈને આવતો હશે અહીં કને. ના ના, એને કહી દે તું બધું લઈ જતો રે પાછું હંકેલી લે. આ બધું વરસાદ બરસાદ એ જોવે નહીં.
કોને કોને તારો કાકો એક તો લોકોના ભાઈ માથે પડેલા હોય, મારો 3 વર્ષે આવે છે અને કને કને કરે છે ક્યારનો.
ઓહો, 3 વર્ષે આવે છે તારો ભાઈ, એમાં હું શું કરું એમ કેતો? હે,
તમારા કોઈ એવા દૂર ગયા નહીં ને એટલે તમને ખબર ન હોય.
અમે જાતે દૂર જતા રહેતા એનું હું.
આમ 9 મહિના અને 3 વર્ષ માં ફરક હોય કે નહીં?
ઓહો હો, 3 વર્ષ ને અહીં પહોંચી ગયો પેથાપુર ગોધીનગર.
આ પેથાપુર પહોંચી ગયા. પેથાપુર, ગોધનગર,
એને કે તો પેરાશૂટમાં કૂદી જાય એટલે આટલે ઉતરી રહે.
સ્વામિનારાયણ અક્ષરધામ મંદિર, મહાત્મા મંદિર.
ગાંડી થઈ છે, ખબર નહીં હું કરશે, જોઈએ.
આંખમાં સીધી અવાજ આવે.
નથી, બંધ કર દો. 1 કલાક થી મને છે ને પેલા લાવીને તો ડિપાચરમાં લઈ ગઈ, ત્યાં મને પાર્કિંગ ના પૈસા ભરાવડાયા. પછી ક્યાં આપડે તો ના એરાઇવલમાં લઈ ગઈ, એરાઇવલમાં લઈ ગઈ ના અરાઇવલમાં વેલાઈ. મને કે ભાઈ અરાઇવલમાં જવાનું, તો મેં કે તારો કાકો તને ખબર નહોતી પડતી પેલા.
આ તો તને તું પહેલી વાર આવે તો તને નથી ખબર પડતી કે અહીંયા નથી એમ.
પછી પછી પાછી મને શું સમજાવે ખબર?
મને તો કોઈ બેહારતું નથી પ્લેનમાં, એટલે મને ન ખબર હોય હું ડિપાર્ચર ને હું અરાઇવલ.
પાછી મને શું સમજાવે ખબર? મને શું કે આપણે અડધો કલાક નહીં થયો ને બહાર જતા રહી, અડધો કલાક ફ્રી ના પૈસા આપણા જોડે નહીં લે. અને બહાર નીકળે તો ઉપર લખાઈને આવી ગયું 150 રૂપિયા. હું કે આને તો 150 રૂપિયા લઈ લીધા, આપણે તો કશું કામ ના આવ્યું.
ચલ
ફરી પૈસા આપવાના. હમણાં સાગરિયાને કહું તું ડોલર પાઉન્ડમાં કમાઈને આવ્યો સાપ સાલા. શું કે?
ન્યૂ ટ્રેન્ડ ઓફ ગિફ્ટિંગ. અને કોઈક જેને નહીં ખબર હોય જોહે ને તો એમ કે ઘરનો ગુલદસ્તો લઈને આયા કેમ આવી?
એમ જ કે આ લઈને જાય છે, ઘરમાંથી છૂટતું નહીં આમથી એમ. તું ભાઈ દૂર રે ને હોય, આ બધું લઈ લઈને મારા જોડે જોડે નહીં ફર, બધા મને જોવે. તું દૂર જા, હું આગળ, તું આગળ જતી રે, હું પાછળ આવું. જા તું જાણે યાર, અહીંથી બધા તને ગાંડી જોઈ રહેલા છે ને તારા વાદે વાદે હું ગાંડો થઉં છું. જાને યાર, મારે તાર જોડે થવું. ભાગ અલા ભાગ અલા અહીં.
ચશ્મા ચશ્મા વાંધો હું લઈને આવી. એમ કઈ કેવું ગોગલ બોગલ પહેરીને આવી.
કેમ ભાઈ,
બસ આવું નવું છે જો.
મજા
હાયલા રાખે.
કેમ છે?
મજા
ઓ બા, આ તૂટી જાહે, આના
મજા મજા.
આવું ને
આના તૂટી
તૂટી જાય.
આવું ચાલે. શું કેમ ભાઈ,
જશે.
સાલ મુબારક.
મજામાં? સાલ મુબારક.
Happy new year. હાય.
રોઈ નાખો ને થોડું ઘણું, આમ રોઈ તો નાખો થોડું ઘણું, રોઈ લો ને થોડું ઘણું બધા ભેગા થઈને.
રોઈ લીધું જો. ઘરે જઈને 2 વર્ષ થયા.
અરે ક્યાં કેવું બ્લર થઈ ગયું.
બ્લર થઈ ગયું.
ભાઈ બાર ઉભા રહો, લોટો ઉતારવો છે.
જોજો. ઓય ઓય ઓ ભાઈ, વાત કરો અહીંયા, અહીંયા વાત.
ભાઈ, આજે તો મારે તારે કઈ નહીં બોલાય યાર.
એમ નહીં, પણ તને નવા વર્ષના રામ રામ કરવા હું ના દેખાયો?
ભાઈ, મારે તને ફોન કરેલો છે, તને મિસ કોલ જોઈ લે.
એમ નહીં, તને હું અંદર નતો દેખાતો.
ફોન કરેલો છે ઉન્નતિને પૂછ લે.
આ તો 2.5 વર્ષે આવ્યો. 2.5 વર્ષ હમણાં જતો રહે પાછો 2.5 વર્ષે આવ્યો, જતો રહે પાછો 2.5 વર્ષે આવ્યો.
મેં તને નવા વર્ષના દિવસે ફોન કર્યો હતો.
2.5 વર્ષ તમે કાન મળશો? એટલું તો વિચારો.
તું છે ને યાર, તને ફોન કરેલો પણ જોઈ લે, મિસ કોલ નહીં હોય તો મારો જોઈ લે.
ના ના હોત તું ભાઈ જા જા, ના ભાઈ તું જા જા,
કિશન, કિશન, એક મિનિટ. ફરી ફરી હું કર્યું ગાડી, હું કર્યું?
રમરમાઈ ગયા તો ગાડી એનો મિત્ર આવ્યો ને એટલે.
મેં તને નવા વર્ષનો ફોન કર્યો હતો, જોઈ લે, તને મિસ કોલ હશે.
મને નહીં કર્યો.
અને કરેલો હશે તો શું કરવાનું?
જોઈએ તું પેલા મળતો જા તાર મિત્ર.
કરેલો હશે તો શું કરવાનું?
ઉન્નતિ, તને અહીંયા સુબહ શું પગે પગે લાગ્યો? આ ના ચાલે યાર, આ બધું ચાલે. તારામાં સંસ્કાર નામની વસ્તુ નથી. ટણપા પગે તો લાગવું પડે, મોટી છે ઉંમર તો જો ગઈડી થઈ ગઈ છે બિચારી છોકરી.
તમારામાં શીખવાડતા નથી મોટા લોકોને પગે લાગવાનું.
અરે ના ના, મારા આશીર્વાદ તો બહુ મોંઘા છે, તને ખબર છે?
તો આયા સુધી તો ના જ આવ્યો.
જોયું ને, બેર જબરજસ્તી નો પગે લગાતું હે યાર. કઈ હા આવું હોય જરાક તો શરમ કર તું, ડબલ ડોહી થઈ ગઈ.
તારી ચોકડી, તારી ચોકડી, રામભૂતની ચોકડી.
શરમ કર જરાક, ડોહી થઈ ગઈ, ડબલ પગે ના લગાય આપણે.
પેલા ડોહો તું થયો, કેમ કે પેલો પગે તને લાગ્યો.
એટલે તું સાંભળી ગઈ હતી બાડી? મિત્ર એવો શોધવો જે બાડી જેવો હોય.
તો ગાઈઝ, બહાર વરસાદ ચાલુ રહ્યો છે. મને તો કઈ ખબર બી નહોતી. અમે લોકો ગયા હતા મૂવી જોવા માટે, બહાર વરસાદ પડી રહ્યો હતો. બહાર નીકળ્યા ત્યારે ખબર પડી. પછી બહાર નીકળીને બાપુને બધાએ વાતો કરી. એના પછી આવીને પાછા શું કહેવાય, જનીલને મળ્યો. જનીલને બધા ભેગા થઈને વાતો કરી. સો હવે હું પહોંચ્યો છું ઘરે. રાતના વાગી ગયા છે 2:21. હવે જઈને સુઈ જવાનું છે. સો ગાઈઝ, આજના દિવસ માટે આટલું જ. બહુ બધું હતું લાભ પાંચમના દિવસે, બરાબર છે? So guys, bye bye, good night. Do whatever you want to do, man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે માં, ગણપતિ બાપ્પા મોરયા.